આવો pachhe gam, પધારો pachhe gam, આપ મને તારીખ આપો ત્યારે હું આવી જઈશ. પણ એક શરત હતી એમની કે બાપુએ એવું કીધું કે હું અચૂક આવીશ, પણ એ દિવસનું ભોજન છે એ બાપુ તરફથી હશે.
હમ ઓકે.
ત્રીસ લાખ જેટલી પત્રિકાઓ, આમંત્રણ પત્રિકાઓ તૈયાર કરી છે.
ઓહો. તો પચ્છે ગામમાં અનેક એવા સમાજો છે તેમણે પણ પહેલ કરી છે અને આમ જોઈએ તો આખું ભૂમિમાં ત્યાં છે સેવા એટલી બધી વહી રહી છે કે લોકો પોતાની જમીનો ખાલી કરી રહ્યા છે, જે પોતાનો પાક વાવ્યો હતો તે પણ તેમને ખાલી કરી દીધો છે, તો એટલી સેવા દેખાય છે.
જી હા, હાજી, જી હા, હાજી, હા, બહુ સાચી બહુ સાચી વાત છે. માઇક્રો પ્લાનિંગથી આ બધું મેનેજમેન્ટ છે એ થઈ રહ્યું છે અને ખુદ લાલ બાપુ પોતે પણ આ બાબતે બહાર પધારે છે, પ્રવાસ કરે છે અને સ્વમુખે પણ લોકોને વિનંતી કરે છે.
હમ જી જી
કોઈ તમાકુ હશે, ફાકી હશે, માવા હશે, એવા વ્યસન મૂકશે તો એ વ્યસન મૂકનાર વ્યક્તિને બાપુ પોતાના તપમાંથી પાંચસો ને એકાવન ગાયત્રી મંત્ર છે એ અનુગ્રહથી અર્પણ કરશે.
એક વ્યક્તિને પાંચસો એકાવન.
જી હા, દારૂ મૂકશે તો એ વ્યસન મૂકનાર વ્યક્તિ છે એને બાપુ એક હજાર એકસો એટલે કે અગિયારસો ગાયત્રી મંત્ર છે એનું પુણ્ય અર્પણ કરશે.
હમ ઓહો.
તો પચ્છે ગામમાં લગભગ એમ કે છે કે નવથી દસ હજાર જેટલા સ્વયંસેવકો છે એ આવવાના છે.
ઓકે.
ચોપન ગામ છે પચ્છે ગામની આજુબાજુના, એ એ ઉપરાંત બીજા આજુબાજુના ઘણા ગામ કે ત્યાં એ દિવસે ગાયો માટે નિરણની વ્યવસ્થા ગાયત્રી આશ્રમ Gadethad પૂજ્ય લાલ બાપુ સ્વયં કરવાના છે.
હમ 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 ઓકે.
અનેક ધર્મ ક્ષેત્રમાંથી જે સારા સ્થાન છે એમાંથી ત્યાંના સંતો, મહંતો, ગાદીપતિ એ બધા પધારવાના છે.
હમ હમ
અનેક રાજકીય આગેવાનો છે એ પણ પધારવાના છે. એક હાયર એજ્યુકેશનને પ્રમોટ કરતી એક ઇવેન્ટ છે એ પણ ત્યાં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. તો આ ઘટના પ્રસંગની રાહ દેવો પણ જોતા હતા અને આકાશમાંથી કદાચ દેવો પણ અહીંયા ઉતરે અને આ દર્શનનો દિવ્ય લાભ લે એવું બની શકે એમ.
આમ તો આપણી આ ભૂમિના કોઈ પડેલા પથ્થરને તમે પૂછો તો એ ભવ્ય ભૂતકાળની સાક્ષી આપશે અને એમાં પણ ખાસ કરીને તમે ગોહિલવાડની ધરામાં જાઓ તો એ ધરા છે આજે પણ ઉજળો ઇતિહાસ સાચવીને બેઠી છે, પરંતુ ગોહિલવાડની ધરામાં ગધેથડની ગંગા છે તે ત્યાં અવતરવા જઈ રહી છે. જે આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આગામી દિવસોમાં ગોહિલવાડમાં પચ્છે ગામની પાવન ધરા પર જે ત્રિવેણી સંગમ રચાવાનો છે અને તેમાં પૂજ્ય Lalbapu છે તે પણ જવાના છે અને કહી શકાય કે જેટલા બાર કરોડ જેટલા ગાયત્રી મંત્રો છે તેમનું પુણ્ય છે તે વ્યસન મુક્તિ કરનાર લોકોને તે અર્પણ કરવા જઈ રહ્યા છે અને એક ખૂબ મોટું કહી શકાય સત્કાર્ય એ પચ્છે ગામની ધરા પર થવા જઈ રહ્યું છે. પૂજ્ય મુરલીધર મુરલીધર દાદાના જે સાનિધ્યમાં છે અને મુરલીધર દાદાના નિજ મંદિરમાં સ્થાપના માટે આ કહી શકાય કે લાંબો એવો એક સત્કાર્ય થવા જઈ રહ્યું છે. ત્યારે આ જ વિષયને લઈને વાત કરવા માટે, પ્રકાશ પાડવા માટે આપણી સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર રેખાબા જાડેજા જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બા, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you.
અને શું કહેશો કે રેખાબા, આમ જોઈએ તો એક એવું કહી શકાય કે આપણી ભૂમિમાં જે એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, ન ભૂતો ન ભવિષ્યથી.
જી હાજી
આમ તો આપણી ધરામાં અનેક એવા ઇતિહાસો છે, પરંતુ આજના સમયમાં વ્યસન મુક્તિ ખૂબ જરૂરી છે અને એવા અનેક કાર્યક્રમો છે.
જી
સૌપ્રથમ તો આપણે પચ્છે ગામમાં જે કાર્યક્રમ છે એના વિશે થોડી માહિતી આપો પહેલાં તો.
હાજી, ચોક્કસ. સૌ વ્યુઅર્સને અને આપને વાત ગુજરાતી પર જય માતાજી, જય ગાયત્રીમાં. અને વિશેષ ઉપલક્ષ આજે આપણો જે મળવાનો થયો છે એ જેમ પહેલાં એ વાત કરી એ પ્રમાણે સાક્ષાત જેને કહીએ ગાદીપતિ એવા મુરલીધરજી મહારાજ છે એ પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે.
હમ બિલકુલ.
અને જેમ આપે વાત કરી એ પ્રમાણે આ સૌરાષ્ટ્રની ધીંગી ધરા અને આપણે સૌ સૌભાગ્ય ગુર્જર ગુજરાતી, ભાવનગર, ગોહિલવાડ, વલભીપુર એનો પોતાનો એક ઉજળો ઇતિહાસ રહ્યો છે.
હમ હમ હમ
ગુર્જર દેશમાં વલભીપુર છે એના આપણી પાસે માઇથોલોજીકલ અને હિસ્ટોરિકલ બહુ સારા રેફરન્સ છે.
હમ
અને જેમ આપે વાત કરીએ આપણી આ ધરતીની તો આપણે શું વાત કરવી, અને એમાં પણ જ્યારે આપણે સંગમ રચાતો હોય ત્યારે એ જે ધરા છે, એ ધરતી છે, એનું જે વાતાવરણ છે, ત્યાંની ઉર્જા છે એ વધારે દિવ્ય બની જતી હોય છે.
હમ બિલકુલ.
અને આવો પછે ગામ પધારો પછે ગામ, આપે જે વાત કરી કે ગોહિલવાડનું આટલું સરસ રોયલ બિગ કેન્ક્લેવ જેને આપણે કહેવું હોય તો કહી શકીએ, અને ખૂબ દિવ્ય ભવ્ય એવું મુરલીધર દાદાના નિજ મંદિર પ્રવેશોત્સવનું જે આયોજન છે તેમાં Gadethadના જે આ આપણો ગાયત્રી આશ્રમ છે ત્યાંના સંત શિરોમણી પૂજ્ય લાલ બાપુ છે એ પોતે સ્વયં ત્યાં પધારવાના છે.
હમ બિલકુલ. હમ હમ
અને પૂજ્ય લાલ બાપુ છે એમને એક અનક એક અલગ જ પ્રકારની પહેલ કરી છે એમ કહું તો ચાલે, કારણ કે આમ આપને સૌને ખ્યાલ છે કે સંત છે એ પોતે પરોપકારી હોય છે.
હમ યસ.
જ્યારે લાલ બાપુનો આપણને સૌને અનુભવ છે કે આપણી વચ્ચે એવા એક અલૌકિક દિવ્યાત્મા સ્વરૂપે સંત શિરોમણી પૂજ્ય લાલ બાપુ પધારી રહ્યા છે, તો એ બાપુ જ્યારે ત્યાં સ્વયં પધારશે અને એક એમનો જે આ શુભ આશય છે કે મુરલીધર નિજ મંદિર પ્રવેશોત્સવ વખતે ત્રિવેણી સંગમ સમાન આ બધી શુભ ઘટનાઓ છે એ ઘટવા જઈ રહી છે.
હમ
જેમ કે ત્યાં સ્વયં ભાગવતાચાર્ય છે રમેશભાઈ ઓઝા, એમના શ્રીમુખે આપણને ભાગવતજી શ્રીમદ ભાગવતજીનું આપણે શ્રવણ કરશું એટલે એ કથા પારાયણ છે એનો લાભ મળશે.
હમ જી. હમ
એ સાથે સાથે ત્યાં પાંચસો ને એકાવન કુંડી વિષ્ણુ યાગ, બહુ મોટું આયોજન જેને કહી શકીએ, અતિરુદ્ર જેવા વિષ્ણુ યાગ જેવા જે મહા યજ્ઞ હોય છે એના જે આયોજન હોય છે, તો એમ કહેવાય છે કે આ બધા આયોજન એવા છે કે એ દેવોને પણ દુર્લભ છે.
યસ, વિષ્ણુ યજ્ઞ. જી, બિલકુલ.
અને જ્યારે સ્વયં લાલબાપુ જેવા સંત છે એ પધારતા હોય તો મને લાગે છે કે આપણે તો મોટી સંખ્યામાં ત્યાં જાશું જ, કારણ કે જે થનગનાટ છે, જે ઉત્સાહ છે, પછી ગામમાં જે મોટા પાયે આયોજન થઈ રહ્યા છે, પણ એમ કદાચ એમ કહું તો અતિશયોક્તિ નહીં લાગે કે આ ઘટના પ્રસંગની રાહ દેવો પણ જોતા હતા અને આકાશમાંથી કદાચ દેવો પણ અહીંયા ઉતરે અને આ દર્શનનો દિવ્ય લાભ લે એવું બની શકે એમ.
હમ હમ બિલકુલ. શું કહેશું કે શું મહત્વ છે, Lalbapu ત્યાં આવવાના છે તો એને લઈને અત્યારે શું આયોજનો થઈ રહ્યા છે, અત્યારે કેટલી વ્યવસ્થાઓ થઈ રહી છે, લોકોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે અને શા માટે યુવાનોએ ત્યાં આવવું જોઈએ?
જી હા, બહુ અગત્યની વાત આપણે કરી કે યુવાનોએ શા માટે ત્યાં આવવું જોઈએ.
હમ
આમ સામાન્ય રીતે ધાર્મિક આયોજન હોય કે આધ્યાત્મિક આયોજન હોય તો બધા એવું વિચારતા હોય કે યુવાનો, પણ આપણે સદભાગી છીએ કે યુવા પેઢી છે એને પણ અત્યારે આ બાબતે જાગૃતિ છે અને આપે જે તૈયારીની વાત કરી એ સંદર્ભમાં જો કહું તો પચ્છે ગામમાં લગભગ એમ કહે છે કે નવથી દસ હજાર જેટલા સ્વયંસેવકો છે એ આવવાના છે અને આ બધી વ્યવસ્થાઓ છે સ્વયંભૂ મુરલીધર દાદા મંદિર સમિતિ છે એમના મારફત સંચાલિત થવાની છે.
બિલકુલ. હમ ઓકે. હમ
એ ઉપરાંત જ્યારે એમ કે દાદા પોતે આ નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે તો એ મંદિરનું જે નિર્માણ કાર્ય છે એ સરસ અત્યારે સંપન્ન થયું અને એ આપને વિદિત છે એ પ્રમાણે જે આપણા સોમપુરા પરિવાર હોય છે એટલે પાલીતાણાના રવિશંકરજી અને એ આયોજન આખું આ સફળતાપૂર્વક પાર પડશે.
હમ હમ જી. હમ હમ બિલકુલ. હમ
એ ઉપરાંત ત્યાં વાસ્તુ પૂજા, શાંતિ પાઠ જેવા જે આપણા ઉપચારાત્મક જે છે નૈમિત્તિક કર્મો છે એ પણ ત્યાં થવાના છે, જેનું આપ સૌને ખ્યાલ છે કે આપણી સનાતન સંસ્કૃતિમાં જેનું ખૂબ મહત્ત્વ છે.
હમ જી. હમ જી.
તો એ સંસ્કૃતિ મુજબની જે બધી આયોજન કે પ્રસંગ છે એનું ત્યાં સરસ મજાનું આયોજન થયું છે.
હમ
એ ઉપરાંત જેમ કે આપણી વ્યવસ્થા છે, એક સનાતન જે પરંપરા છે એ પ્રણાલી જે ટૂંકમાં આપણી એક પેટર્ન જ છે કે ખ્યાલ છે આપણને કે આ જ રીતે મંદિરનું નિર્માણ થાય, આ જ પ્રકારે પ્રવેશોત્સવ થાય એમ, તો એ રીતે બહુ સરસ મજાનું ત્યાં સુવર્ણ કળશ છે એનું સ્થાપન થશે, ધ્વજા પણ ચડાવવામાં આવશે.
હમ બિલકુલ. હમ હમ
એ ઉપરાંત ત્યાં ધજા દંડ હશે એ બધાનું સરસ પૂજન થશે અને જ્યારે મંદિર છે એમાં દાદા ખુદ પધારશે ત્યારે એમનું બહુ મોટું અન્નકૂટ છે એ પણ ત્યાં યોજાવાનો છે.
હમ હમ
એ ઉપરાંત આ પ્રસંગ છે એનો જે અદકેરો આનંદ સૌને છે અને જે ઉમળકાથી ત્યાં પચ્છે ગામ તથા લાલબાપુના જે સાધક વર્ગ છે એમના જે સ્વયંસેવકો Gadethad આશ્રમના જે તડામાર તૈયારી કરે છે એ પ્રમાણે આપણે જો જોવા જઈએ તો ત્રીસ લાખ જેટલી પત્રિકાઓ, આમંત્રણ પત્રિકાઓ તૈયાર કરી છે.
હમ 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 ઓહો. હમ
હાજી, અને ખૂબ બહુ મોટી ટીમ છે, પચાસ જેટલા સ્વયંસેવકો જેમાં નીવડેલા અધિકારીઓ છે અને લબ્ધ પ્રતિષ્ઠિત બિઝનેસમેન એટલે ઉદ્યોગપતિઓ છે, પણ સ્વયંભૂ બાપુની સેવામાં અને ખૂબ ભાવથી એ લોકો અત્યારે આમંત્રણ પત્રિકા છે એનું પણ વિતરણ કરી રહ્યા છે.
હમ હમ ઓકે.
અને એ આમંત્રણ પત્રિકા છે એનું જે આ વિતરણની જે વ્યવસ્થા છે એ મુજબ આપણે જે આયોજન છે અને એ વાત છે એ આખી ગધેથડથી એમની જે સ્વયંભૂ ટીમ છે ત્યાંથી જ બહાર પડી છે.
હમ હમ
અને આ જે આયોજન છે એ પણ એ લોકો જ એનું એમ કે સંચાલન છે એ સમગ્ર બહુ સરસ રીતે આખું સુચારું, જેને કહીએ ને કે માઇક્રો પ્લાનિંગથી આ બધું મેનેજમેન્ટ છે એ થઈ રહ્યું છે.
ઓકે. હમ હમ જી જી.
અને ખુદ લાલ બાપુ પોતે પણ આ બાબતે બહાર પધારે છે, પ્રવાસ કરે છે અને સ્વમુખે પણ લોકોને વિનંતી કરે છે.
હમ
અને મૂળ વાત જે આપે કરી કે યુવાનો કેવી રીતે આમાં જોડાશે એમ, ગઈકાલે જ એક બહુ સરસ પ્રસંગ આપણે ગરાસિયા બોર્ડિંગ રાજકોટ છે ત્યાં બાપુ પોતે પધાર્યા અને લગભગ છસો જેટલા યુવા દીકરાઓ છે એ ત્યાં ઉપસ્થિત હતા.
હમ હમ હમ
તે સૌને બાપુએ પોતે પ્લેજ લેવડાવ્યા, એટલે કે પ્રતિજ્ઞા લેવડાવી અને પ્રતિજ્ઞામાં એમણે ખૂબ આગ્રહ કર્યો, પોતાના સ્વ સમ દઈને વાત કરી કે જો આપ વ્યસનથી દૂર રહેજો, જે વ્યસન કદાચ કોઈ કરતા હોય ધ્યાનમાં આવે તો એમને પણ આ પ્રેરણા આપજો કે વ્યસન છે એ ખ્યાલ જ છે કે ભયંકર નુકસાન કરે છે, હેલ્થને નુકસાન કરે છે, એનાથી ફેમિલી લાઈફ છે એ ડિસ્ટર્બ થાય છે અને લાંબા ગાળે સમાજને, રાષ્ટ્રને પણ એ બધી વસ્તુ છે એ નુકસાનકારક છે એમ.
હમ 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 બિલકુલ. હમ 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 હમ
અને આ સંદર્ભે લાલ બાપુની જે પહેલ છે એની જો હું વાત કરું તો બાપુએ એવું કીધું છે કે બાપુ પાસે અત્યારે મૂડી છે, કેવી સંત પાસે શું મૂડી હોઈ શકે એમ કે સંસારી હોય તો એની પાસે સંપત્તિ હોય, એમની પાસે ધન હોય, પૈસા હોય, પણ બાપુ કહે છે કે મારી પાસે શું મૂડી છે, તો કે એમની પાસે જે મૂડી છે એ તપની મૂડી છે.
હમ જી. હમ હમ બિલકુલ બિલકુલ.
અને આપને ખ્યાલ છે કે બાર કરોડ જેટલા ગાયત્રી મંત્રના જાપ છે એનાથી વધારે બાપુ આ જાપ છે એ કરી ચૂક્યા છે, એટલા પુરસ્ચરણ પણ એમણે કર્યા છે.
જી. હમ હમ હમ
તો આ જે એમની મૂડી છે એમાંથી બાપુ છે એ પોતે જે યુવાન વ્યસન મૂકશે એને અમુક મંત્રો છે એ અર્પણ કરશે. જેમ કે કોઈ તમાકુ હશે, ફાકી હશે, માવા હશે, એવા વ્યસન મૂકશે તો એ વ્યસન મૂકનાર વ્યક્તિને બાપુ પોતાના તપમાંથી પાંચસો ને એકાવન ગાયત્રી મંત્ર છે એ અનુગ્રહથી અર્પણ કરશે.
એક વ્યક્તિને પાંચસો એકાવન.
જી હા, હા જી. અને એ કારણ કે આમ આમ કેવું છે કે ભામાશા થવું સહેલું છે કે દાન આપણે આપી દઈએ, બરોબર, પૈસા કે નાણાં કે એ અર્થમાં આપણે જો વિચારતા હોય તો એમ, પણ પોતાનું તપ હોય એમાં કોઈ ભાગ પડાવે એ સ્વાભાવિક છે કે કારણ કે તપ છે એ અઘરું છે, તપની મૂડી ઊભી કરવી એ પણ અઘરી છે અને એ આવા સિદ્ધ સંતો હોય એ જ કરી શકતા હોય છે એમ.
હમ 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 જી જી. તપ. હમ હમ હમ
એટલે બાપુ કરુણા કરી અને પાંચસો ને એકાવન ગાયત્રી મંત્ર પોતાના આવા તા જે ફાકી છે, તમાકુ છે એવું મૂકશે અને આપશે.
હમ
એ ઉપરાંત એમ પણ એમણે અપીલ કરી છે કે કોઈ પણ વ્યક્તિ છે એ જે દારૂ મૂકશે તો એ વ્યસન મૂકનાર વ્યક્તિ છે એને બાપુ એક હજાર એકસો એટલે કે અગિયારસો ગાયત્રી મંત્ર છે એનું પુણ્ય અર્પણ કરશે.
હમ ઓહો.
તો સ્વાભાવિક છે આ બહુ મોટી એક ઘટના છે, આ બહુ મોટો એક પ્રસંગ છે એમ કહીએ કે આ પ્રકારના જે નિર્ણય છે એ સામાન્ય રીતે ઓછા સમાજમાં થતા હોય છે એમ.
હમ
તો આ કરુણા કરીને જો બાપુએ આટલી આ વાત કરી છે અને આપ આમ સમજી શકો કે જ્યારે કોઈ સંત છે, સાક્ષાત તપસ્વી આવા સંત શિરોમણી, એમનું તપ છે ને એની પોતાની એક ઉર્જા હોય છે, એની પોતાની એક શક્તિ હોય છે.
હમ હમ હમ
આવા સંત હોય એમના પોતાના એક સંકલ્પ બળ હોય છે. એટલે વ્યસન મૂકનાર વ્યક્તિ કદાચ જો નબળો પડતો હોય મનથી તો બાપુના આશીર્વાદ અને બાપુ જે આ તપ અર્પણ કરે, કારણ કે દેનાર કોણ છે એ પણ આપણે જોવું જોવાનું હોય છે એમ.
હમ હમ યસ.
તો એ દેનારની તાકાત જેટલી છે ને એટલી જ તાકાતથી આ જે તપ છે એના આપણને, આ દાન છે એના આપણને પરિણામ મળવાનું.
હમ બિલકુલ.
એટલે સ્વાભાવિક છે, આપણે સમજી શકીએ કે યુવાનો છે એ જો અહીંયા બાપુ પાસે આવશે એમના શરણે અને મનથી, હૃદયથી, શુદ્ધ ભાવથી એવી કોઈ એમની એમનો સંકલ્પ હશે કે મને આ વ્યસનમાંથી મુક્ત થવું છે, તો બાપુનું આ તપ, બાપુના આ અર્પણ કરેલા ગાયત્રી મંત્રો એમને અચૂક સહાય કરશે અને એ વ્યક્તિ છે એનું કલ્યાણ થશે.
હમ હમ હમ
પછીનું એમનું જે જીવન છે એ સરસ મજાનું સુચારુ રૂપે સરસ ચાલશે એમ.
બિલકુલ.
અને વ્યસનથી થનારા જેટલા પણ નુકસાન છે એનાથી વ્યક્તિ બચે એમ.
હમ
એટલે આમ જોવા જઈએ ને તો આપણને એવું લાગે કે બાપુ અર્પણ કરશે પણ બહુ મોટું એક કલ્યાણકારી કાર્ય છે એ થવા જઈ રહ્યું છે.
હમ જી. હમ ખાસ કરીને એ જાણવું છે બેન કે આ કેટલા દિવસ સુધી આયોજન છે, ક્યારથી શરૂ થાય છે, બાપુ કયા દિવસે આવવાના છે અને બાપુ જે દિવસે આવવાના છે, લાલ બાપુ ત્યાં જે જવાના છે તે દિવસે કાર્યક્રમ કઈ રીતનો છે?
જી હા,
ભોજન પ્રસાદની પણ જે વાત થઈ રહી છે કે ન માત્ર માણસ પરંતુ જે જીવજંતુ છે, પ્રાણી પશુ છે તેમને પણ જે જે કહી શકાય પ્રસાદ આપવામાં આવે છે, તો એ શું આયોજન છે, આખું આયોજન વિશે જાણવું છે.
હા જી હા, હાજી. એટલે આ મૂળ આયોજન બાવીસમી તારીખથી અઠ્યાવીસ તારીખનું છે.
ઓકે. હમ
પહેલી તારીખે જ્યારે દાદા નિજ મંદિરમાં પ્રવેશ કરશે, એટલે આપણે આમ કહી શકીએ કે બાવીસમી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ, બરાબર ને, આવનારા દિવસોમાં આ આયોજન આવી રીતના થયેલું છે.
હમ ઓકે. હમ જી. હમ
અને જે બાપુ સ્વયં પોતે બહાર પધારવાના છે એ તારીખ છે છવ્વીસમી તારીખ. આપ સૌને વિદિત છે એ પ્રમાણે પૂજ્ય સંત શ્રી લાલબાપુ છે એ આશ્રમ છોડતા નથી, જનરલી બહાર પણ પધારતા નથી.
ઓકે. હમ રાઈટ.
એમની સાધના છે એ આશ્રમમાં જ ચાલતી હોય છે.
હમ હમ
આશ્રમમાં પણ પોતાની સાધના કુટીરમાંથી એ માત્ર ત્રણ કલાક માટે બહાર પધારે છે અને એ પણ જનકલ્યાણ, લોક કલ્યાણના કાર્યો માટે થઈને, કારણ કે ભજન પછી બાપુની પ્રાથમિકતા છે જનસેવા અને ભોજન કરાવવું એમ.
હમ જી.
એટલે એ આ ઘટનામાં રિફ્લેક્ટ થાય છે, કારણ કે બાપુએ જ્યારે આ ગોહિલવાડ રાજપૂત સમાજનું જે આયોજન છે, મુરલીધર દાદાના મંદિરની જે સમિતિ છે એ લાલબાપુને જ્યારે આમંત્રણ માટે પધાર્યા તો એમણે એવી રીતે આગ્રહ કર્યો હતો કે બાપુ આટલું મોટું સરસ આયોજન છે અને સ્વયં દાદા જ્યારે પધારતા હોય, પાંચસો એકાવન કુંડી યજ્ઞ થવાના છે અને દાદાના આ નિજ મંદિરની પ્રસાદી સ્વરૂપે જ જાણે કેમ શ્રીફળ છે ભાગવતજીનું સ્વીકારાઈ ગયું એમ, તો ભગવતાચાર્ય છે મોટા આપણા ભાઈશ્રી, બરોબર, એમણે પણ આ એમ કે હા પાડી છે એમ.
હમ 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 જી. હમ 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 જી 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 જી. હમ
તો આ બાપુ એમ કે આ જે એમની વિનંતી હતી ગોહિલવાડ રાજપૂત સમાજની એને સ્વીકારી અને એવું કીધું કે આપ મને તારીખ આપો ત્યારે હું આવી જઈશ, પણ એક શરત હતી એમની કે બાપુએ એવું કીધું કે હું અચૂક આવીશ પણ એ દિવસનું ભોજન છે એ બાપુ તરફથી હશે એમ.
હમ હમ ઓકે. હમ જી જી.
એટલે મેં આપને જેમ કીધું ને કે ભજન પછી ભોજન, કારણ કે બાપુએ બહુ બધાને પ્રસાદ ભોજન જમાડ્યો છે એમ.
રાઈટ. હમ
એટલે એ તારીખ છે છવ્વીસ બે છવ્વીસ, એટલે છવ્વીસમી ફેબ્રુઆરીએ બાપુ પોતે ત્યાં પધારવાના છે pachhe gam, અને એ દિવસનું ભોજન છે એ બાપુ તરફથી આપવાના છે.
હમ ઓકે. હમ હમ
એ ઉપરાંત મેં આપને જ્યાં વાત કરી વ્યસન મુક્તિ માટેનું અભિયાન બાપુએ શરૂ કર્યું છે, તો ગાયત્રી મંત્ર અર્પણ પણ કરશે.
જી હમ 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 જી
એ ઉપરાંત આ જે વાત કરી આપણે કે બાપુ છે ને એ જાણે કેમ કરુણાના ભંડાર હોય એમ, અને હું ઘણીવાર કહેતી હોઉં છું કે એવા સંત છે કે જેના દીદાર દુઃખ હર છે, એટલે કે જેમના દર્શન માત્રથી આપણા દુઃખો છે એ હરાઈ જતા હોય છે, લેવાઈ જતા હોય છે એમ.
જી હમ જી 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 હમ
એટલે એવા સંત છે એ પોતે કરુણા કરીને એવું વિચારે છે કે જ્યારે લોકો ભોજન માટે આવશે તો જે બહેનો હશે એ ગાયને રોટલી દેતા હશે કે કૂતરીના કૂતરાને રોટલી કે એવું દેતા હશે તો એ દિવસે શું થશે એમ.
હમ હમ જી હમ હમ વાહ.
એટલે એ પોતે પણ એવું હા નિર્ણય લે છે કે જે ચોપન ગામ છે આ પચ્છે ગામની આજુબાજુના, એ એ ઉપરાંત બીજા આજુબાજુના ઘણા ગામ કે ત્યાં એ દિવસે ગાયો માટે નિરણની વ્યવસ્થા ગાયત્રી આશ્રમ Gadethad પૂજ્ય Lalbapu સ્વયં કરવાના છે.
હમ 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 ઓકે.
એવી જ રીતે કૂતરાના લાડુ છે કે રોટલા છે, એ ઉપરાંત કીડીઓ છે એમને કીડિયારું પુરાશે, માછલીઓના દાણા માટેની વ્યવસ્થા પણ કરી છે, પંખીઓના ચણ માટેની પણ વ્યવસ્થા કરી છે.
હમ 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 હમ
અને આમ આપણે સમજી જ શકીએ કે આટલા લાંબા વિચારો કે આવા જે કરુણામય વિચારો છે એ આવા સંત હોય એમને જ આવતા હોય.
હમ જી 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 હમ તો બેન, આમ અંતિમ પ્રશ્ન છે ને, આમ જોઈએ તો આ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે ગોહિલવાડની ભૂમિ પર, અનેક એવા લોકો છે જોડાઈ રહ્યા છે.
જી જી હાજી
અત્યારે અમે જોઈ રહ્યા છીએ કે અનેક એવા સંતો છે, મહાત્માઓ છે, તે પણ તેમાં જોડાઈ રહ્યા છે.
જી હા
અને ખાસ કરીને દર્શક મિત્રોને જણાવી દઈએ કે રેખાબા જાડેજા છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે.
જી હા
અને આમ જોઈએ તો રેખાબા શા માટે આમાં જોડાણા એ જાણવું છે, કારણ કે લોકો શા માટે જોડાઈ રહ્યા છે તે પણ એક મનમાં ક્યાંક ને ક્યાંક પ્રશ્ન થાય છે કે શા માટે આ યજ્ઞ છે તે આટલો મોટો બની રહ્યો છે, શા માટે જોડાઈ રહ્યા છે, આપ શા માટે તેમાં જોડાયા?
હમ હમ જી જી, એક તો એ છે કે Lalbapu અને અમે પારિવારિક રીતે પરસ્પર સંકળાયેલા છીએ, કારણ કે પૂજ્ય સંત શ્રી Lalbapu નું પૂર્વાશ્રમ જે છે એ ક્ષત્રિય પરિવારનો હતો, બાપુનું શરીર પણ ક્ષત્રિય છે, એટલે બાપુના અમે સગામાં થઈએ.
હમ હમ જી જી હમ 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 હમ
બીજું એ કે મારું સાસરું છે એ બિલખા, બિલખા છે એ આનંદ આશ્રમ નાથ ભગવાન દક્ષિણામૂર્તિ દેવ સ્વરૂપે ત્યાં બિરાજે છે, એનાથી જ પ્રખ્યાત છે.
હમ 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 જી
બાપુ પોતે ત્યાં દક્ષિણામૂર્તિ દેવના દર્શન કરે છે અને એમના સાહિત્યને વાંચે છે અને એમનાથી એ પ્રભાવિત છે.
ઓકે. હમ
એટલે આધ્યાત્મિક દીકરી, આધ્યાત્મિક પુત્રવધુ તરીકે બાપુ છે એમને એક ભાવ છે, વિશેષ લાગણી છે.
હમ
એ ઉપરાંત બાપુ છે ને એ એ જ્ઞાન માર્ગી સંત હોય ને એ પ્રકારના સ્વભાવના સંત છે કે જેમને યુવા પેઢીને વ્યસનોથી દૂર કરવી છે.
જી હમ હમ
અને અમે હાયર એજ્યુકેશનમાં યંગ સ્ટુડન્ટ સાથે કામ કરતા હોઈએ છીએ, એટલે એક એ માધ્યમ પણ બન્યું છે.
હમ
સાથે સાથે બાપુ છે એ હાયર એજ્યુકેશનમાં વધારે ને વધારે દીકરા દીકરીઓ જાય એના માટે પ્રયત્ન કરતા હોય છે.
જી
એ ઉપરાંત ગુરુદેવનું જ રચેલું છે, પણ જે બાપુના જીવનમાં જોડાયેલું છે એવું કે સદાચાર સુવિચારમાં પ્રજા સુધરશે કેમ, સ્ત્રી વર્ગ સુધરશે જ્યારે ધરી ધર્મમાં પ્રેમ. એટલે બાપુને એક એવો આગ્રહ હોય છે કે ક્ષત્રિય સમાજના બહેનો છે એ ધાર્મિક વૃત્તિના હોય છે, તો આ જે આધ્યાત્મિક વારસો છે એ જળવાઈ રહે, પરિવારમાં દીકરા દીકરીઓમાં આ સંસ્કારો છે એ જળવાઈ રહે અને દીકરા દીકરીઓ છે એ ઉચ્ચ શિક્ષણમાં આગળ વધે. અને બાપુ કાયમ વાત કરતા હોય છે કે તમારા સંસ્કાર છે, તમારી સંસ્કૃતિ છે, તમારું ધર્મ, તમારું આધ્યાત્મ એ તમારી તાકાત છે, એ તમે સાથે રાખી અને પછી આગળ વધો. એટલે બાપુ છે ને બહુ મોટા મનના છે કે તમે હાયર એજ્યુકેશનમાં જાઓ, તમે કરિયર બનાવો, ઉચ્ચ શિક્ષણના જે લાભ છે એ લ્યો, કદાચ ફોરેન જવાનું થાય અથવા તો તમારે કોઈ કરિયર માટે કોઈ જગ્યાએ જવાનું થાય, તો ઇન શોર્ટ તમારા લાઈફના ડેવલપમેન્ટ માટે થઈને જરૂરી જે કાંઈ હોય એ પગલાં તમે લ્યો. પણ કહેવાનું તાત્પર્ય બાપુનું એવું હોય છે કે આપણા સંસ્કાર છે એ સાથે રાખી અને જીવન છે એ વ્યતીત કરવું જોઈએ.
જી, અને ખાસ કરીને જોઈએ તો પચ્છે ગામમાં અનેક એવા સમાજો છે તેમણે પણ પહેલ કરી છે. અને આમ જોઈએ તો આખું ભૂમિમાં ત્યાં છે સેવા એટલી બધી વહી રહી છે કે લોકો પોતાની જમીનો ખાલી કરી રહ્યા છે, જે પોતાનો પાક વાવ્યો તો તે પણ તેમને ખાલી કરી દીધો છે, તો એટલી સેવા દેખાય છે.
બહુ સાચી વાત છે આપની, કારણ કે બહુ મોટું આયોજન છે એટલે ત્યાં એકદમ વેલ પ્લાન બધું ઓર્ગેનાઇઝ આખી જે કમિટી છે એ કરી રહી છે અને એ લોકો પાર્કિંગની વ્યવસ્થાઓ જોઈ રહ્યા છે, ભોજનની વ્યવસ્થાઓ જોઈ રહ્યા છે, એ ઉપરાંત ઉતારા છે એની પણ વ્યવસ્થા છે એ લોકો જોઈ રહ્યા છે. અને બહુ મોટી એક સરસ લર્નેડ માણસોની, ઓફિસર્સની એક ટીમ છે એ પણ બહુ સરસ કામ કરે છે. અને વાત નીકળી છે તો આપનું ધ્યાન પણ દોરી દઉં, જેમ કે આ પેલા પણ સીએમ સાહેબ છે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એ ત્યાં બાપુના દર્શન માટે પધાર્યા હતા Gadethad. અને અહીંયા પણ કહે છે કે ઘણા બધા રાજદ્વારેથી અને ધર્મદ્વારેથી લોકો છે એ પધારવાના છે. જેમ કે સાંગણ આશ્રમવાળથી રમજુ આપણા ભગત છે એ પધારશે, પછી આમલા હનુમાનજી મંદિર છે, સણોસરા મંદિર છે, ત્યાંથી ટૂંકમાં અનેક ધર્મ ક્ષેત્રમાંથી જે સારા સ્થાન છે એમાંથી ત્યાંના સંતો, મહંતો, ગાદીપતિ એ બધા પધારવાના છે. અનેક રાજકીય આગેવાનો છે એ પણ પધારવાના છે. એક હાયર એજ્યુકેશનને પ્રમોટ કરતી એક ઇવેન્ટ છે એ પણ ત્યાં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. તો ત્યાં ક્ષત્રિય સમાજના ઉપરાંત અનેક આઈપીએસ ઓફિસર, આઈએસ ઓફિસર્સ છે એ પણ આવવાના છે. એ ઉપરાંત ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીઓ છે એ પણ ત્યાં પધારવાના છે. ઇન શોર્ટ આપને કહું કે જો દ્વારકાધીશ સાક્ષાત રાજાધિરાજ અને એમની પ્રતિમૂર્તિ એવા મુરલીધરજી મહારાજ અને વિષ્ણુ ભગવાન છે એ આપને ખ્યાલ છે કે પૃથ્વીમાં રાજા સ્વરૂપે બિરાજમાન હોય છે, તો આવડો મોટો વિષ્ણુ યાગ ત્યાં થઈ રહ્યો છે.
અને એ વિષ્ણુ પરમાત્મા છે એમનું જ આ સ્વરૂપ છે.
જી.
અને એ જ્યારે એમ કે જો નિજ મંદિરમાં પધારતા હોય તો આ ભવ્યથી ભવ્ય જેને કહેવાય ને કે એકદમ રોયલ, અને ક્ષત્રિયોને શોભે એ તો ઠીક છે, પણ અઢારે વરણ જેનો જેમાં જેનો એમ સાથે ભાવ જોડાયેલો છે.
હમ. જી. હમ. ધારે વરણ. જી. હમ.
કારણ કે આપ જ્યારે વાત કરશો કે વાંચશો ને આ સાહિત્ય, ત્યારે ખ્યાલ આવશે કે મુરલીધર મહારાજ છે ને એમના માટે આ પ્રાંતમાં પ્રદેશમાં લોકોને ખૂબ જ લાગણી છે અને એ હજી સ્વયં એમને પોતાના રાજા માને છે અને સ્વયં એમના વડીલ માને છે અને કાંઈ પણ હોય તો દાદાને પગે લાગી એમનું માર્ગદર્શન માગે છે અને એમની પ્રેરણા પ્રમાણે લોકો ચાલતા હોય છે.
હમ. બિલકુલ. હમ. જી. જી. હમ.
એટલે આ શબ્દો ઓછા પડે આ આયોજન માટે હું વાત કરું તો.
જી જી જી.
અને બહુ મોટી વાત એ છે કે એવા સંત આપણી વચ્ચે અત્યારે છે પૂજ્ય લાલ બાપુ, કે લાલ બાપુ સ્વયં આ આવો પછે ગામ પધારો પછે ગામે એટલા લાગણીથી સૌને આમંત્રણ આપે છે.
હમ. જી. હમ. જી.
એટલે ફરીથી હું કદાચ તારીખ પણ રિપીટ કરવા માગીશ કે છવ્વીસ બે છવ્વીસ અચૂક આપ યાદ રાખી અને પછે ગામ પધારજો.
બિલકુલ. હમ.
અને આમ પણ સંગમ હોય ત્યાં આપણને પુણ્ય લાભ થતો હોય છે. આ તો આવો સરસ સુભગ સમન્વય છે અને ત્રિવેણી સંગમ છે.
જી જી જી. તો રેખાબા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા ડૉક્ટર રેખાબા જાડેજા અને તેમણે જે રીતે વાત કરી છે કે ગોહિલવાડની જે ધરા છે ત્યાં જે ત્રિવેણી સંગમ રચાવા જઈ રહ્યો છે, પૂજ્ય લાલબાપુની ત્યાં પધરામણી છે, અનેક લોકો લાખોની સંખ્યામાં લોકો છે ત્યાં જવાના છે, ભક્તો જવાના છે, વ્યસન મુક્તિનો કહી શકાય કે એક જે શંખનાદ થવાનો છે. અને આમ જોઈએ તો આપણી ધરતી માટે કહેવાય છે કે નેક ટેક અને ધર્મની જ રે વળી પાણે પાણે વાત, ઈ તો સંતને સુરાના બેસણામાં ધરતીની અમીરાત. અને આ પચ્છે ગામની ધરા છે ત્યાં ઉજળો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.